નમસ્કાર દર્શક મિત્રો હું જયશ્રી પરીખ આમો તુફાન ન્યૂઝમાં આપની સાથે તો જુઓ આજના વિશેષ સમાચાર વાગરા સાયખા જીઆઈડીસી બન્યું કેમિકલ માફિયાઓનું આશ્રય સ્થાન ભ્રષ્ટ તંત્રની ઉદાસીનતાથી ખેતી અને જીવન જોખમમાં વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી હવે કેમિકલ માફિયાઓનું જાણે ખુલ્લું આશ્રય સ્થાન બની ગઈ છે વરસાદની ઋતુનો લાભ લઈ ઝેરી કેમિકલનો ખુલ્લે આમ નિકાલ કરવામાં આવી રહ્યો છે જેણે માત્ર ખેતી જ નહીં પણ સમગ્ર પર્યાવરણને ઝેર બનાવ્યું છે આ ઝેરી પ્રદૂષણ એટલું વિનાશક છે કે લીલીછમ ખેતી પણ સૂકા ઘાસમાં ફેરવાઈ ગઈ છે સ્થાનિક ખેડૂતોનો રોષ સાતમા આસમાને પહોંચ્યો છે નવી વસાહત ભેરસમના ખેડૂત બાશલ્યાભાઈ ડાવરની વેદના દર્શાવે છે કે વહીવટીતંત્રનું અસ્તિત્વ માત્ર કાગળ પર જ રહ્યું છે તેઓ વારંવાર રજૂઆતો કરે છે છતાં કોઈ નક્કર પગલાં લેવાતા નથી આ પરિસ્થિતિ સ્પષ્ટ કરે છે કે ઉદ્યોગપતિઓને કાયદાનો કે તંત્રનો કોઈ ડર રહ્યો નથી અને તેઓ છડેચોક પ્રદૂષણ ફેલાવી રહ્યા છે આ ઘટનાની જાણ કરવામાં આવતા જીસીપીબીની ટીમ સ્થળ પર પહોંચી નમૂના લીધા અને કાર્યવાહીનો દેખાડો કર્યો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે પરંતુ ખેડૂતો સારી રીતે જાણે છે કે આવી કાર્યવાહી ભૂતકાળમાં પણ અનેકવાર થઈ છે છતાં પરિસ્થિતિ જરાય સુધરી નથી આ માત્ર આંખમાં ધૂળ નાખવાનો પ્રયાસ હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યો છે ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર પટેલ ઇમ્તિયાઝે આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો છે તેમણે જણાવ્યું કે આ કેમિકલ નિકાલ પાછળ બે જવાબદાર ઉદ્યોગપતિઓ જેટલા જવાબદાર છે તેટલા જ ભ્રષ્ટ નેતાઓ અને ઉચ્ચ અધિકારીઓ પણ જવાબદાર છે આ લોકોનું મૌન અને સહયોગ જ કેમિકલ માફિયાઓ માટે પ્રેરકબળ બની રહ્યું છે તેમની મિલીભગતને કારણે પર્યાવરણનો નાશ થઈ રહ્યો છે આ ખેડૂતોની સમસ્યા દાયકાઓ જૂની છે નર્મદા ડેમના કારણે વિસ્થાપિત થઈને અહીં વસેલા આ ખેડૂતોએ આઠ સાત બે હજાર પચ્ચીસના રોજ પણ મામલતદારને લેખિત રજૂઆત કરી હતી તેમણે વરસાદી પાણીના નિકાલની સમસ્યા અને પ્રદૂષણથી બગડી રહેલી ખેતી અંગે જણાવ્યું હતું આખરે ખેતી પર નિર્ભર હોવાથી તેમણે વૈકલ્પિક જમીનની માંગણી કરી હતી પરંતુ તેમની આ વેદના સાંભળવા કોઈ તૈયાર નથી આ દર્શાવે છે કે તંત્ર માત્ર પોતાની નિષ્ક્રિયતા જ નહીં પણ ખેડૂતો પ્રત્યેની ઉદાસીનતા પણ ખુલી પાડી રહ્યું છે મારું નામ છે બાસલિયાભાઈ હમરિયાભાઈ ડાવર નરબદા નવી વસાતના રહેવાસી છીએ અત્યારે આજુબા અમારા જે આ ગામના નર્મદા નવા નવી વસાહતના આજુબાજુ ગામના વિલાયતના ગામના જીઆઈડીસીઓ સાયખાની જીઆઈડીસી એ અમારા આજુબાજુના ખેતરોની અંદર કેમિકલનું પાણી ભરાઈ જાય છે ને અમારી જે ગૌચરની જમીનની જમીન છે એ જમીનની અંદર કેમિકલવાળું પાણી આવે છે ને એનાથી અમારા ઢોરો પોષોનું જીવન બગડી જાય છે મળી જાય છે ને સાથે સાથે અમારી ખેતીનું પાકને પણ નુકસાન થાય છે

ભૂખી ખાડીની અંદર જે ઝહેરેલું કેમિકલ પાણી છોડવામાં આવ્યું હતું જેના કારણે અસંખ્ય જળચર પ્રાણીઓએ પોતાના જીવ ગુમાવ્યા હતા જેની કાયદાકીય લડત આજે પણ આપણે લડી રહ્યા છે અને ગઈકાલે જે વરસાદ ભરૂચ જિલ્લાના અંદર વરસી રહ્યો હતો તેનો ફરીવાર લાભ ઉઠાવીને આ પોતાની જાતને સર્વે સર્વા સમજનાર કાયદાને નેવે મૂકીને કેટલાક કેમિકલ માફિયાઓ દ્વારા ફરીવાર સાયખા જીઆઈડીસી વિસ્તારના અંદર પાણી છોડવામાં આવ્યું જેની માહિતી ત્યાંના સ્થાનિક આગેવાનો દ્વારા આપણને આપવામાં આવી હતી જેની સ્થળ તપાસ કરતાં આપણને જણાયું અને અહેસાસ થયો કે આ કેમિકલ માફિયાઓ પોતાની જાતને સર્વે સર્વા સમજી રહ્યા છે પોતાની જાતને માફિયાઓ સમજી રહ્યા છે કારણ કે આમને કાયદાનો કોઈપણ પ્રકારનો ડર નથી સતાવી રહ્યો જે તમે વિડીયોના અંદર નિહાળી શકો છો કે આ કંપની અને ઔદ્યોગિક માલિકો દ્વારા કેવી રીતે કયા પ્રમાણમાં અને કેટલા પ્રમાણમાં ઔદ્યોગિક કેમિકલ છે એ ખુલ્લે આમ પર્યાવરણને નુકસાન કરવા માટે છોડાઈ રહ્યું છે આ જે માફિયાઓ માફિયા બન્યા છે એના માટે જો જવાબદાર કહી શકાય તો સીધી લીટીમાં અહીંયાનું સ્થાનિક વહીવટી પ્રશાસન છે અને ચૂંટાયેલા ભ્રષ્ટ અધિકારીઓ અને ચૂંટાયેલા ભ્રષ્ટ નેતાઓ છે કારણ કે આમની બે જવાબદારીના કારણે જ આ ઔદ્યોગિક માફિયાઓ આજે કેમિકલ છોડીને પર્યાવરણને અને જળચર પ્રાણીઓને નુકસાન કરી રહ્યા છે આવનાર દિવસોના અંદર જો જીપીસીબી ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ભરૂચ જિલ્લા વહીવટી વિભાગ અને વાગરા તાલુકા વહીવટી વિભાગ દ્વારા આમના ઉપર અંકુશ લગાવવામાં નહીં આવે આમને કાયદાનો પાઠ બનાવવામાં નહીં આવે તો વાગરા તાલુકા કોંગ્રેસ નજીકી આગેવાનો સામાજિક આગેવાનો સામાજિક સંસ્થાઓ અને ખેડૂતો સાથે ભેગા મળીને આ બાબતના વિરોધમાં જન આંદોલન છેડશે જેની નોંધ ઔદ્યોગિક માલિકો અને વહીવટી પ્રશાસન લે